ત્રિનેત્રમાં આગળ વધીએ તો ભાઈ, આપણું ગુજરાત એટલું વિકસિત છે ને કે અહીંયા ખાડાઓનો પણ જોરદાર વિકાસ થાય છે. એવો વિકાસ થઈ જાય કે પછી રસ્તા પર ખાડા છે કે ખાડામાં રસ્તો, એ જ ન સમજાય. પણ અફસોસ કે તંત્રની આંખો અને કાનનો વિકાસ નથી થતો. લોકો બતાવે કે સાહેબ, આવો વિકાસ અમારે નથી જોઈતો, અમને તો એ સીધા સપાટ રસ્તા જોઈએ છે, આવા બિસ્માર નહીં કે જ્યાંથી પસાર થવાથી કમર તૂટવાની નક્કી હોય. પણ એ વાત સાહેબોને સંભળાય તો ને. એમની આંખ અને કાનનો વિકાસ તો થયો નથી, એટલે વિકસિત ગુજરાતના ખાડાઓ વિકસિત થઈ રહ્યા છે. આવો બતાવીએ અહેવાલ કે જ્યાં તમને વિકસિત ગુજરાતના વિકસિત ખાડાના દ્રશ્યો જોવા મળશે. વિકસિત ગુજરાતના વિકસિત ખાડા, વિકાસની વાતો સામે પ્રાથમિક સુવિધાનો અભાવ. કરોડો રૂપિયા કયા ખાડા પાછળ ખર્ચો છો સાહેબો? આવો સવાલ તો થાય જ ને, કારણ કે બતાવે છે કે કરોડો રૂપિયા ખર્ચીને ગુજરાતનો વિકાસ થાય છે, પરંતુ વિકાસની વાતો કરતા નેતાજીઓ અને સાહેબોએ આ રસ્તા માટે કેટલા કરોડ ફાળવ્યા? સરકાર પ્રાથમિક સુવિધા જનતાને આપવા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે. અરે, પરિવહન ઝડપી બને તે માટે સરકારે એક્સપ્રેસ હાઈવે પણ વિકસાવી દીધા છે, પરંતુ વિકસિત ગુજરાતના એવા અનેક રસ્તાઓ છે જે એટલા વિકસિત નથી, પણ ત્યાંના ખાડાઓ તો ખૂબ વિકસિત છે. આ રસ્તો બોટાદ જિલ્લાનો છે. બોટાદના રાણપુર તાલુકાના રાજપુરા ગામથી બુબા વાવ, કુંડળી, અણિયાળી કાઠી અને બોટાદને જોડતો આ મુખ્ય માર્ગ કે જે કેટલી હદે બિસ્માર છે તે તમે દ્રશ્યો પરથી જોઈ જ શકો છો.
રાજપરાથી બોટાદ જવા માટે આ રોડ એટલો ખરાબ છે ને કે 108 નથી ચાલી શકતી, બસ નથી ચાલી શકતી. આ રોડ ઉપર એવા મોટા ખાડા છે ને કે ટુ વ્હીલ વાળા અનેક વખત પડે છે, ફોર વ્હીલ વાળા પડે છે, નાનું મોટું નુકસાન આવે છે.
તો જે તમને કહું, રાજપરાથી બુબાવા, બુબાવાથી કુંડલી, કુંડલી અણિયાળી, અણિયાળીથી નવા માર્કેટ યાર્ડ અથવા તો બોટાદ એટલો ખરાબ છે કે એની કોઈ સીમા જ નહીં. ટુ વ્હીલવાળા કેટલી વાર પડે છે, બહેનો દીકરીઓને તમે કહું ઘણી વાર મોટું નુકસાન થયેલું છે. અને આ લોકોને લેખિતમાં રજૂઆત કરેલી છે, જિલ્લા પંચાયતમાં પીડબ્લ્યુડીને આપેલું છે, તમને કહું, છતાંય આ લોકોનું પેટનું પાણી હલતું નથી.
સ્થાનિકોની ફરિયાદ છે કે ડમ્પર જેવા ભારે વાહનોને પણ અહીંયા રોક ન હોવાને કારણે આ રસ્તો વધુ બેસતો જઈ રહ્યો છે. તંત્રને વારંવાર રજૂઆત છતાં પણ તંત્ર તો આ ખાડા કાન જ કરે છે. આશ્વાસન આપીને ભગાડી દેવામાં આવે છે ને પછી કોઈ કાંઈ કામ નથી કરતું, જેને લઈને હવે સ્થાનિકોએ ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. સવાલ એ જ છે કે ક્યાં સુધી શહેરોની ચકાચોંધ બતાવીને ગુજરાતને વિકાસનું મોડેલ રાજ્ય કહેવામાં આવશે? શું નાના ગામોના લોકો માટે આ વિકાસ બન્યો જ નથી? આશા રાખીએ કે અમારા અહેવાલથી તંત્ર જાગે અને વિકસિત ખાડાઓ પૂરે. Raju Baraiya, VTV news, Botad.